તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અત્યારે અમે આવી ગયા છીએ ચાની દુકાને ચા પાણી પીવા. તો બધા લોકો ચા પાણી પીવે છે ને ચાલો હવે અમે પણ પી લઈએ. દક્ષિતભાઈ અહીંયા પીવે છે. દક્ષિત, ચા પીશો? અહીં જો તો બધા પીવે છે ચા.
આખી હોટલ ભરાઈ ગઈ ચાની.
અહીંયા નાસ્તા પાણી કરે છે. ઓલી સાઈડ બધા કરે છે નાસ્તા પાણી ને હવે ચા પી લઈએ. ચાલો.
તો જો હવે નાસ્તો કરવા અમે બેસી ગયા છીએ. નાસ્તામાં શું શું છે? પૌવા બટાકા છે અને આ એની વડી કહેવાય છે, એ ચણાના લોટની. હા, નકર આપણે ત્યાં ડાયરની જ વડી હોય. હા, ચણાના લોટની વડી. બધા નાસ્તો કરે છે.
ચાલો નાસ્તા પાણી કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે જો અમે અહીંયા પહોંચી ગયા છીએ શ્રી સ્થિરમન ગણેશ મંદિર. તો હવે અહીંયાથી જાઓ અંદર જઈએ છીએ અને જોઈએ મંદિર કેવું સરસ મજાનું છે. દક્ષિતભાઈ ચાલવા મળ્યા છે. અહીંયા ફ્લાવર ને એવું બધું છે, પ્રસાદી.
જય ગણપતિ બાપા. ગણપતિ બાપાની પ્રતિમા છે. તો અહીંયા પણ
સંતોષ માતા છે.
જગન્નાથ ધામ.
લાલો ઉભા રહ્યો બધા. આ છે જગન્નાથ ધામ.
જય જગન્નાથ. તો જો અહીંયા નાનું એવું ગૌશાળું છે. અહીંયા મંદિરની અંદર પણ ગાયું છે. ચાલો.
ચાલો જો હવે આ મંદિરે જવાનું છે.
તો જો એક મંદિરે દર્શન કરીએ એવા ગણપતિ બાપાના મંદિરે, ને જો આ બીજું મંદિર છે. હવે અત્યારે ત્યાં જાય છીએ દર્શન કરવા.
તો અહીંયા જો ચૂરની ને એવું પ્રસાદી ને એવું અહીંયા વેચાય છે મંદિરની બહાર. તો ચાલો હવે અંદર જઈએ મંદિરની. તથાસ્તુ બેટે, તથાસ્તુ. તમારી સભી મનોકામના પૂરી હો જાય બચ્ચે.
મનોકામના પૂરી બચ્ચા.
ચાલો હવે દર્શન કરી આવીએ અહીંયા મંદિરમાં.
જો અહીંયા બીજા મંદિરે આવી ગયા છે દર્શન કરવા. જો અહીંયા ગઢ કાલી માતા કા મંદિર.
ફ્રેન્ડ્સ, અહીંયા જો આજે અહીંયા સિક્કો ચોંટાડે છે, ચોટે છે કે નહીં? જો.
ચોટે એમ.
ચોટી જ જાય એ તે. ઓલી બાજુ ટ્રાય કરે છે, ચોટી ગયો. વાહ, જો આ સિક્કો ચોંટાડી દીધો છે અહીંયા. જય ગઢકાલિકામાં. ફ્રેન્ડ્સ, હવે જો અહીંયા દક્ષિણ ચોંટાડે છે. અરે વાહ.
જો ફ્રેન્ડ્સ, અહીંયા આવા નાના નાના મંદિર છે, દર્શન કરીને જતું રહેવાનું હવે.
જો હવે આરતીને દક્ષિત, જો આ દાદા કાંઈ ઘટે નહીં એવું ભજન વગાડે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જો આ બધા હવે અત્યારે જો દર્શન કરીને બહાર નીકળી ગયા છે અને હવે પછી અમારી ગાડી તરફ. જો અહીંયા બધા.
કેટલા બધા મંકી છે જો. નકરા બધા છે. દક્ષિતને આગો રાખવો પડે. દક્ષિત છે ને પાસે જો દક્ષિત મોટો બધો, જો મોટો બધો ચોખ્ખાઈ ખાસ.
તો જો હવે અમે ગાડીમાંથી ઉતરી ગયા છીએ અને જો હવે હા, અને જો અત્યારે ટ્રાફિક થોડી થોડી છે.
કાલ ભૈરવ મંદિર તરફ જઈ રહ્યા છીએ. હવે કાલ ભૈરવ મંદિર તરફ જઈ રહ્યા છીએ, તો ચાલો જઈએ અને ત્યાં દર્શન કરીએ. તમને લોકોને પણ દર્શન કરાવીએ. બ્લોગમાં બન્યા રહેજો. ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે કાલ ભૈરવ મંદિરે પહોંચી ગયા છીએ અને અહીંયા જો થોડા થોડા લોકોને જવા દે છે અને અહીંયા છે મેન મંદિર.
તો જ્યાં સામે રહ્યું એ મંદિર છે કાલ ભૈરવ દાદાનું. જો મંદિરની બહાર અત્યારે ઊભા છે ને એની ટ્રાફિક ખાલી જોઈ લ્યો. અહીંથી લાઈન છે શેઠ મંદિર લગન. તો જો આરતી પણ અહીંયા જ દર્શન કરશે. બહુ લાંબી છે લાઈન.
તો હેલો ફ્રેન્ડ્સ, હવે અમે જો અહીંયા કાલ ભૈરવના દર્શન કરી લીધા છે અને તમારા લોકોને પણ અહીંયા આવવું હોય તો આવી શકો છો. Ujjain નગરીમાં અમે લોકો આવી ગયા છીએ. તો ફ્રેન્ડ્સ, જો અહીંયાથી અમે અમારા ઘરે લગાડવા હાટો આ કાલ ભૈરવની આવું જે નજરિયું છે, જેનાથી નજર લાગે નહીં એના માટે લીધું છે. જો આ ઘરે લગાડશું. જો આવું છે.
50 રૂપિયા પ્રસાદ.
જો આ 20 રૂપિયાની પ્લેટ લઈ લીધી છે જામફળની મમ્મીએ અને આ 50ના જામફળ પણ લઈ લીધા છે. તો ચાલો ટેસ્ટ કરીએ. લેવે ખાઓ, કેવું છે?
જો થોડીક ખરીદી કરવાની છે એટલે આવી ગયા છે ખરીદી કરવા. તો જો આખી દુકાન પર્સની જ છે, નકરા પાકીટ જ છે અને પ્રસાદી પણ મળે છે.
પાટલા લીધા છે બધા માટે, મારી મમ્મીએ લીધા છે. હજી આપણે બધા માટે લેવાનું બાકી જ છે. અત્યારે મમ્મીએ ખરીદી કરી છે.
તો હવે આપણે અહીંનો વિડીયો, આ વિડીયો આપણે હવે અહીંયા પૂરો કરી દઈએ. બધા આ વિડીયોમાં હર હર મહાદેવ અને જય કાલ ભૈરવ લખી નાખે. અને તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જરૂર જણાવજો. વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો, વિડીયોમાં કમેન્ટ કરજો અને જે લોકો ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. અને અમારી મનોકામના અમે માંગી લીધી છે, તમે લોકો પણ માંગી લેજો અને મનોકામના પૂરી થાય એટલે અહીંયા પહોંચી જાજો.
ગમે એ મંદિરે.
Bye bye.
Bye bye.